શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ Swamankamarg, આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ પાવન અને અતિ શુભ પર્વ એવું ભાદરવા માસનું શુક્લ પક્ષ તિથિ ચૌદસની તિથિ એટલે કે અનંત ચતુર્દશીની કથા, માહિતી, પૂજા વિધિ તથા આજના ખાસ ઉપાય. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. અનંત ઓમ અનંત કોટી બ્રહ્માંડ સ્વામી ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જે. મિત્રો, અનંત ચતુર્થીના દિવસે, ગણેશ ચતુર્થીના દિવસે ઉત્સવ શરૂ થાય છે. 10 દિવસનો તે આજે પૂર્ણ થાય છે. આ અનંત ચતુર્થીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા આરાધના થાય છે, જેમનું એક નામ અનંત અનંત છે. અનંત છે, અનંત અર્થાત જેનો કોઈ અંત જ નથી, અંત ન હોઈ શકે. સંપૂર્ણ સૃષ્ટિના પાલનહાર ભગવાન વિષ્ણુની આરાધના કરવામાં આવે છે અને 14 ગાંઠવાળો દોરો હોય સૂત્રાનો, તે રક્ષાના રૂપમાં બાંધવામાં આવે છે અને વ્રત કરાય છે, જેને અનંત ચતુર્થ સૂત્ર કહેવાય છે. આ દિવસે સૂત્ર બાંધીને ઈશ્વર પાસેથી સુખ, શાંતિ, રક્ષા કામના થાય છે અને ચતુર્થીના દિવસે ગણેશ મૂર્તિ વિસર્જન પણ વિધિપૂર્વક થાય છે. આ દિવસે ગણેશ ઉત્સવ સમાપ્ત થાય છે, એટલા માટે પણ આ અનંત ચતુર્થીનો ઘણો મહાત્મા છે, મહિમા છે. શ્રદ્ધાળુ વાજતે ગાજતે બાપાને વિદાય કરે છે. પ્રાર્થના છે કે ગણપતિ બાપા મોર્યા, અગલે બરસ તું જલ્દી આ. આ રીતે બાપાને આવતા વર્ષે ફરી પાછું આવવાનું આમંત્રણ આપે છે અને ઘર પરિવાર સહિત સુખ સમૃદ્ધિ, બાપાના આશીર્વાદ રહે એ માટે પ્રાર્થના કરે છે. અને બાપાની મૂર્તિ વિદાય અને બાપાના આશીર્વાદનો સદૈવ બન્યા રહે તે નકારાત્મકને રોગ, માનસિક તણાવ કે દુર્ભાગ્ય તેમની મુક્તિ માટે બાપાને પ્રાર્થના કરાય છે કે જીવનના રૂકાવટ, બીમારી કે પછી કોઈ પણ કલેશ દુઃખ હોય તો અનંત ચતુર્થીના દિવસે ઘણો શુભ, કારણ આ દિવસે ભગવાન અનંતની એટલે કે ભગવાન વિષ્ણુની પૂજા કરીને અનંત સૂત્ર બંધાય છે. અનંત સૂત્ર બંધાય છે, રક્ષાસૂત્રના નામે ઓળખાય. જેમ કે આપણે રક્ષાબંધનમાં બહેન ભાઈને તહેવાર છે, રાખડી બાંધે છે, એ જ રીતે આ અનંત ચતુર્થીના દિવસે પણ રક્ષાસૂત્ર બાંધવામાં આવે છે. અનંત ચતુર્થી તારીખ 6 સપ્ટેમ્બર 2025ના દિવસે મનાવવાની છે રહેશે, મનાવવાની રહેશે. આજે પૂજા મુહૂર્ત પ્રાપ્તકાળે 3:30થી લઈને 3:30 વાગ્યા સુધી. આ ઉપરાંત બપોરના સમયે સરલાલ અમૃત સોગડિયું પણ છે, 12 વાગ્યા લઈને 5 વાગ્યા સુધીમાં. અને આજે શનિવાર સવારે રાહુ કાલ હોય છે, લગભગ 3:30ને સુધી. આ દરમિયાન કોઈપણ પૂજા પાઠ કે ગણપતિની મૂર્તિ વિસર્જન થતું નથી. અનંત ચતુર્થીના નામ જ આપણી અંદર આધ્યાત્મિક સંદેશ પાઠવે છે. અનંત એટલે કે અતિહિ અતિહિ ચતુર્થી, જે ચૌદશ તિથિ છે. ભગવાન વિષ્ણુ અનંત સ્વરૂપે ઉપાસના કરીને અવસર પ્રાપ્ત કરાવે છે. આજે અનંત ચતુર્થી અનંત દોરો બાંધીને સમસ્યાઓને અંત લઈ આવવામાં આવે છે. સુખ, સમૃદ્ધિ, આરોગ્ય, શાંતિનો આરંભ થાય છે. કામના સાથે અનંત સૂત્ર બંધાય છે. ધાર્મિક માન્યતા છે કે અનુસાર અનંત ચતુર્થી પર ભક્તો વ્રત રાખીને આ મનુષ્ય લોક જ નહીં, પૂર્વજન્મના બંધનમાંથી મુક્તિ પ્રાપ્ત કરી શકે છે. પાપોમાંથી છુટકારો મેળવી અને મોક્ષ પ્રાપ્ત કરી શકે છે. આ દિવસે અનંત શક્તિ યાદમાં સૃષ્ટિના સંચાલન ભગવાન શરણામાં જવા માટે દુઃખોમાંથી મુક્તિ દેવાવાળામે ભગવાન વિષ્ણુની પૂજા થાય છે. પરિવાર સમેત ઘરમાં દુઃખ દર્દીઓના વાસ ન રહે એ માટે લક્ષ્મીપતિ તથા લક્ષ્મીપતિની પૂજા થાય છે. લક્ષ્મીપતિની પૂજા થાય છે. દુઃખ દર્દિયા રહે. લક્ષ્મી તથા ભગવાન શ્રી ગણેશજીને પ્રાર્થના કરાય છે કે ભક્તગણ ગણપતિ બાપાની સાથે શ્રદ્ધાપૂર્વક અનંત ભગવાનની પણ પૂજા થાય છે. આ અનંત ચતુર્થીના દિવસે પૂજન વિધિ વિશે પણ જાણી લઈએ. આ દિવસે જે ભક્તો વ્રત કરવા માંગે છે તેઓ સવારે વહેલી ઉઠીને સ્નાન આદિ પૂર્વરે કરીને વસ્ત્ર ધારણ કરીને ભગવાન અનંત ભગવાન વિષ્ણુની મનમાં હૃદયમાં નામ જપ કરવા રહેશું. સૂર્ય આરાધના કરે, સૂર્યદેવને જલ અર્પિત કરે. ત્યારબાદ પૂજા સ્થાપના આવીને ગંગાજલનો છંટકાવ કરીને સાફ સફાઈ કરે. ભગવાનની અલગ પણ પૂજા થાય છે.
આપણા પૂજા ઘરમાં પણ પૂજન થઈ શકે છે. જો અલગ પૂજા કરવી હોય તો એક બાજોઠ ઢાળીને તેની ઉપર લાલ કે પીળું વસ્ત્ર પાથરવું. ભગવાન વિષ્ણુની પ્રતિમા ચિત્ર સ્થાપિત કરવું. નારિયેળ રાખવું અથવા કુંભ સ્થાપન પણ કરી શકાય છે. ભગવાન સામે શુદ્ધ ઘીનો દીપક પ્રગટાવવો, ધૂપ કરવો. અનંત સૂત્ર એટલે કે 14 ગાંઠવાળો પવિત્ર દોરો તૈયાર કરવો. હળદરમાં પણ તેને રંગી શકાય છે. ભગવાન વિષ્ણુને આજે અનંત સૂત્ર છે આ અર્પિત કરવું અને ત્યારબાદ આ પવિત્ર દોરાને અથવા રક્ષાસૂત્રને ભાઈનો જમણા હાથમાં, બંને બહેનો ડાબા હાથમાં બાંધે. ભગવાન વિષ્ણુને પીપળા પુષ્પ, તુલસી દલ, અક્ષર, રોલી, ચંદન આદિ અર્પિત કરે. સામર્થ્ય અનુસાર યોગ્ય બ્રાહ્મણને ભોજન કરાવે અથવા દાન દક્ષિણા આપે. ત્યારબાદ વિધિએ બીજા દિવસે પૂજા કરીને પારણા કરવામાં હોય છે. આ વ્રત અનંત ચતુર્થીની કથા મહિમા પણ સંભળાય છે. આવો આપણે સાંભળીએ અનંત ચતુર્થીની કથા. પૌરાણિક કથા અનુસાર એક ગામમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. બ્રાહ્મણનું નામ વામન અને બ્રાહ્મણીનું નામ સત્ય હતું. તેમણે સંતાનમાં ફક્ત એક પુત્રી જ હતી. પુત્રી અત્યંત ગુણવતી હતી અને ભાગ્યમાં દુઃખ લખાયેલું હતું. તેથી તે 5 વર્ષની થઈ ત્યારે તેની માતા સત્યા પરલોક ગઈ. થોડા સમય પછી બ્રાહ્મણે બીજા લગ્ન કરી. તેની પત્ની ભારે કર્કશા, ઝઘડાખોર. તેનું નામ અનસૂયા હતી અને બધા તેને અનસૂયા કહેતા. ધીરે ધીરે ગુણવંતી મોટી થઈ ગઈ અને પિતાની ચિંતા થવા લાગી. તેના લગ્નની મૂર્તિની શોધખોળ શરૂ કરી દીધી. એટલા માટે તો મહામુનિ કૌટિલ્ય ત્યાં આવી ચડ્યા. તેમણે ગુણવંતીની હાથનું માંગુ નાખ્યું. વામન પણ રાજી થઈ ગયા. માંગુ સ્વીકારી લીધું. ગુણવંતી અને કૌટિલ્ય મુનિના લગ્ન થઈ ગયા. દીકરાને ગુણવંતીને સાસરે વળાવવાનો સમય થયો. વામને અનસૂયાને કહ્યું કે દીકરીને સવારે વળાવવાની છે તો દીકરી અને જમાઈને કંઈક આપી દો તો સારું. આખરે દીકરીને પહેરે વસ્ત્રે જ વિદાય કરવામાં આવી. કૌટિલ્ય મુનિની પત્ની ગુણવંતી લઈને આશ્રમે જવા નીકળ્યા. રસ્તામાં યમુના નદી આવી ત્યારે નદીમાં સ્નાન કરવા ગયા ત્યારે કાંઠે કેટલીય બહેનો પૂજન કરતી હતી. ગુણવંતીએ કૌતૂહલવશ થઈને બહેનોને પૂછ્યું કે હે બહેનો, તમે કોની પૂજા કરો છો? શા માટે કરો છો? ત્યારે બહેનોએ બોલી, બહેનો, આજે ભાદરવા માસની અજવાળી ચૌદશ છે. ભગવાન વિષ્ણુને રીઝવવા માટે અમે અનંત ચતુર્થીની પૂજા કરી રહ્યા છીએ, જેથી કોઈ દુઃખ ન રહે, પ્રભુ અમારી ઉપર કૃપા કરે, અનંત સુખની પ્રાપ્તિ થાય. પૂજા કરતી બહેનોમાંથી એક બહેન ગુણવંતી કહેવા લાગી કે બહેન, આ વ્રતમાં અનંત સૂત્ર ભગવાન અર્પિત કરવાનું હોય છે અને પછી આપણે હાથમાં બાંધવાનું હોય છે. આ દિવસે ઘણા ભક્તો કેળવનો મંડપ પણ બાંધે છે, જે આપણે સત્યનારાયણ ભગવાનની પૂજા કરીએ છીએ. ગઢાનું સ્થાન કરે, ઘડા ઉપર બનાવેલા શેષનાગ પણ મૂકે છે, જે અનંત ભગવાન કહેવાય છે. શેષનાગની જે લક્ષ્મણજીનું પણ સ્વરૂપ કે બળભદ્રનું પણ શ્રદ્ધાપૂર્વક શેષનાગની પૂજા થાય છે. ભગવાન વિષ્ણુ ધ્યાન કરાય છે, બ્રહ્મા ભોજન થાય છે, કોરા વસ્ત્રનું દાન કરાય છે. બ્રહ્માનું આ વ્રત 14 વર્ષ કરવું જોઈએ. 14 વર્ષ પછી તેનું ઉત્થાપન પણ થાય છે અને અનંત વ્રત પણ થાય છે, એટલે કે જીવીએ ત્યાં સુધી પણ થાય છે. આ વ્રત કરી શકાય છે. આ વ્રત કરવાથી તમામ દુઃખ નષ્ટ થાય છે. ત્યારે ગુણવંતીએ પણ શ્રદ્ધાપૂર્વક આ વ્રત કરવાનું ભગવાન અનંત કૃપા પ્રાપ્ત કરીને અનંત દોરો પણ હાથમાં બાંધ્યો. જ્યારે સમય રહેતા કોટિયન ઋષિએ આશ્રમમાં ધન ધાન્ય સુખ શાંતિ વૈભવ વધવા લાગ્યું. ત્યારે કોટિયનના ઋષિએ આ જોઈને આશ્ચર્ય થયું કે તેમની પત્નીએ પૂછ્યું કે આટલું સમૃદ્ધિ કારણ કે શું છે? ત્યાં ગુણવંતી કહે છે કે સ્વામી, આ તો ભગવાન અનંતની કૃપા છે, અનંત સૂત્રની કૃપા છે. કોટિયન ઋષિએ આ વાતની ઘણો ગુસ્સો આવ્યો. તેમણે કહ્યું કે આ બધા અંધવિશ્વાસ છે, માત્ર તો દોરો બાંધવાથી આટલી સુખ સમૃદ્ધિ થોડી આવે. ત્યારે તેમણે ગુણવંતીની હાથમાંથી તે અનંત સૂત્ર જબરદસ્તી છોડાવી દીધું અને આગમાં બાળી નાખ્યું. ધીરે ધીરે તેમની જીવનમાં સંકટ આવવા લાગ્યા. ધન પણ ચાલ્યું ગયું, શાંતિ ભંગ થઈ ગઈ, રોગ કષ્ટ પીડાઓ ઘેરી વળી. પશ્ચાતાપ અને પુનઃપ્રાપ્તિ. કોટિયન ઋષિએ પોતાની ભૂલ હતી તે સુધારવા માંગતા હતા. તેમણે ભગવાન અનંતની ક્ષમા માંગી અને ભગવાનની શોધખોળ માટે તેઓ જંગલ જંગલ ભટકવા લાગ્યા. ભૂખ્યા તરસ્યા રહીને અડગ તરીને તપસ્યા કરવા લાગ્યા અને એક દિવસ તેઓ બેભાન થઈ કે પડી ગયેલા જોઈ ભગવાન વિષ્ણુ અનંત રૂપમાં પ્રગટ થયા અને બોલ્યા, હે કોટિયન, તમે મારા પ્રતીકરૂપ અનંત સૂત્ર અપમાન કર્યું છે એટલા માટે તમે આ કષ્ટ થયું છે. હવે તમે પુનઃ જાઓ અને શ્રદ્ધાથી અનંત ચતુર્થીના વ્રત કરો, અનંત સૂત્ર બાંધો અને બીજાઓને પણ વ્રતની મહિમા કહો, તમારું બધું કષ્ટ સમાપ્ત થઈ જશે. કોટિયન ઋષિએ પણ વિધિપૂર્વક આ વ્રત કર્યું, અનંત સૂત્ર બાંધ્યું, જેથી તેમને જીવનમાં સુખ શાંતિ ફરી આવી ગઈ અને અનંત ચતુર્થીના વ્રતનો પ્રભાવ પણ બધાને જોઈને આ વ્રત કરવા લાગ્યા. બોલો અનંત ભગવાનની છે. તો મિત્રો, આપણે સાંભળી અનંત ચતુર્થીની વ્રત કથા, મહિમા, પૂજન વિધિ. હવે આપણે સાંભળીએ આ દિવસે કરવા ખાસ ઉપાય જે અનંત ફળ આપનાર છે. આજના દિવસે રોગ મુક્તિ માટે ભગવાન વિષ્ણુની સામે શુદ્ધ ઘીનો દીપક કરવો અથવા તલના તેલનો દીપક કરી શકાય છે. ભગવાનનો 108 મંત્ર જપવો જોઈએ. ઓમ અનંત નમઃ. આ રીતે મંત્ર જપવાથી સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. આજના દિવસે દર્દીના દુઃખ કરવા માટે 14 ગાંઠવાળો પીપળો કે સસરિયા રંગનો દોરો લઈને અનંત દોરો બાંધવાથી આર્થિક દર્દીદરદા દૂર થાય છે, દુર્ભાગ્ય દૂર થાય છે. હવે ઘણાને એમ થાય છે કે આ અનંત દોરો ક્યાં સુધી બાંધવો? આમ તો આજે જે વ્રત કરે છે તે કાલે પારણા કરે છે ત્યારે પણ છોડી નાખે છે અને ઘણા આખું વરસ બાંધીને રાખે છે. તે આપ મેળે છૂટી ત્યાં છોડીને પીપળાના વૃક્ષ નીચે અથવા વડલાના વૃક્ષ નીચે મૂકી દેવાય છે. તુલસી ક્યારે પણ મૂકી શકાય છે. કરજણ મુક્તિ માટે આ દિવસે તુલસી માતાની પૂજા કરવી જોઈએ. તુલસીને ગંગાજળ અને એક ચમચી કાચું દૂધ મેળવીને અર્પણ કરાય છે. અનંત ચતુર્થીના દિવસે સંતાન સંબંધી સુખ પ્રાપ્ત કરવા માટે ભગવાન વિષ્ણુને પીપળા પુષ્પ અર્પણ કરાય છે. ઓમ વિષ્ણુવે અનંત રૂપમાં આ મંત્રનો જાપ કરાય છે. વૈવાહિક જીવનમાં પણ તણાવ દૂર થાય છે, સંતાન સંબંધિત સમસ્યાનું દૂર થાય છે. આજે પિતૃદોષ નિવારણ માટે કુંડળીમાં શનિ, રાહુ કે કેતુ સંબંધિત કોઈ પણ દોષ હોય તેના માટે પણ ભગવાન વિષ્ણુની પૂજા ઉપાસના કરી પિતૃ તર્પણ કરાય છે. કુશ ઘાસ અને કાળા તલ લઈને પિતૃઓની આત્માની શાંતિ માટે ભગવાન અનંત પ્રાર્થના કરે છે.
જેથી સુખ શાંતિ બની રહે. કારણ કે ભગવાન અનંતે શેષનાગ પણ છે અને આપણા પિતૃઓના પણ નાગ સ્વરૂપે પૂજાય છે. ક્ષેત્ર પાલન પણ માટે આજે પિતૃ તર્પણ શ્રાદ્ધ પણ કરી શકાય છે. આજે આ મનોકામના પૂર્તિ અર્થે ભગવાન વિષ્ણુને મંદિરમાં જઈને અનંત સૂત્ર ભગવાન નારાયણ ચરણોમાં ધરી દેવું, સિદ્ધ પરિણામ પ્રાપ્ત થાય છે. શત્રુની છુટકારો પ્રાપ્ત કરવા માટે સાંજે પીપળાના વૃક્ષની સરસોયાના તેલનો દીપક પ્રગટાવાય છે. સાત પ્રક્રિયામાં કરાય છે. નકારાત્મક ઉર્જા, નકારાત્મક શાંતિ શક્તિથી, શત્રુથી, કર્મ જોરથી રક્ષા પ્રાપ્ત થાય છે. આજે વ્યાપારમાં નોકરી ધંધા વૃદ્ધિ અંતે 11 વાર શ્રીસૂક્તનો પાઠ કરાય છે. લક્ષ્મીનારાયણ દેવની પૂજા કરાય છે. કમળ કાકડીની માળાથી માતા માતા મહાલક્ષ્મી મંત્રનો જાપ કરાય છે. ધનની વૃદ્ધિ થાય છે. રોકાયેલું ધન પણ પાછું મળી શકે છે. આ વ્રત કોઈ પણ કરી શકે છે, નાના બાળકોને લઈને વૃદ્ધો સુધી. માટે ભગવાન અનંત આ વ્રતને જે પૃથ્વી પરથી સ્ત્રી પતિને માટે ભગવાનની પૂજા આરાધના કરી શકાય છે. મિત્રો, આ હતી અનંત ચૌદશની વ્રત કથા. મને આશા છે કે આપને આ વિડીયો પસંદ આવ્યો હશે. મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.